આજે ધોરણ-10ની અંદર સામાજિક વિજ્ઞાનનું પેપર હતું અને ધોરણ-10ના વિદ્યાર્થીઓ બહાર નીકળશે. હવે આપણે કડી કેમ્પસ આગળ છીએ, ગેટ નંબર 3 આગળ. તો વિદ્યાર્થીઓના રિવ્યૂ લઈએ આજે કેવું રહ્યું છે પેપર. આગળના બે પેપર તો ગુજરાતી અને ગણિતના પેપર તો ખૂબ જ સારા રહ્યા અને આજે જોઈએ ત્રીજું પેપર છે. હજી તો ધીરે ધીરે બાળકો બહાર આવી રહ્યા છે, વાલીઓની પણ ખાસી બધી ભીડ છે, એમને લેવા માટે આવ્યા છે. કેવું રહ્યું આજે પેપર એસએસનું? એકદમ સરસ.
હા.
કેવું લખીને આવ્યા તમે લોકો?
જોરદાર.
કેવું પૂછાણું આપણા પેપર સેટમાંથી?
પેપર સેટમાં ખાસ બધું હતું.
બધું જ
મજા આવી ગઈ?
મજા આવી જાય.
ટાઈમ ખૂટ્યો કે પછી
મજા આવી ગઈ. ના ના, કમ્પ્લીટ પતી ગયું.
કમ્પ્લીટ હતું.
કેટલી વારમાં પતી ગયું હતું?
અમારા 10-15 મિનિટ પહેલા પતી ગયું.
સરસ, ચલો ગુડ.
Thank you.
કેવું રહ્યું ભાઈ તમારા લોકોનું પેપર? મજા આવી ગઈ?
હવ.
લાંબુ હતું કે સમય મર્યાદામાં પતી ગયું?
હા, પતી ગયું.
ચલો હવે ધીરે ધીરે બાળકો આવી રહ્યા છે, ફ્લો વધ્યો છે કારણ કે અત્યાર સુધી તો થોડા થોડા બાળકો બહાર આવતા હતા, હવે એક સાથે બધા બહાર નીકળી રહ્યા છે. કેવું રહ્યું પેપર? કંઈ કેવું છે આજના પેપર વિશે?
સારું ગયું.
મજા આવી ગઈ? કેવા પ્રશ્નો પૂછાયા હતા?
હા, મજા આવી ગઈ.
પેપર સોલ્વ કર્યા એના પ્રકારે કે ફેરવીને કંઈ પૂછ્યું?
ના ના, ઇઝી પૂછાયા હતા, થોડાક મીડિયમ હતા.
જેમ ગણિતનું હતું એ રીતે આ બી ઇઝી રહ્યું?
હા, ઇઝી હતું.
ચલો ડન. કેટલો ટાર્ગેટ રહેશે?
70 અપ.
વાહ, ગુડ, સરસ.
બહુ મસ્ત હતું.
કેટલો ટાર્ગેટ રહેશે?
78.
78. ચલો ગુડ. આપણા સાથી પેપર સેટમાંથી કેવું રહ્યું?
બધું એવું જ લાગતું સાથી પેપરમાં લીધે.
એમાંથી જ હતું. સેક્શન એ
સેક્શન એ પણ સાથીમાં લીધું.
આસાન હતા 24.
હા, 24એ 24.
કેવું રહ્યું ત્યાં? કેવું લખીને આવી પેપર? શું કેવું છે? કંઈ બોલ આજના પેપર આપણે ભણ્યા એમાંથી
બધું આસાન હતું. એમાંથી બહુ બધું પૂછાયું હતું.
બધું જ સાથી પેપર સેટમાંથી?
હા, એમના અંદરથી બી પૂછાયું હતું.
ચલો ગ્રેટ. ઓલ ઓવર પેપર સારું રહ્યું છે, બાળકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે આજના પેપર વિશે?
સારું ગયું.
બ્લુ પ્રિન્ટ આધારિત હતું કે પછી કંઈ આડાઅવળું કર્યું?
હવ. ના ના, કમ્પ્લીટ હતું.
પછી દર વખતે ઘુમાઈ ફેરવીને પૂછાતા પ્રશ્નો હોય એવું કંઈ આ વખતે?
ઇઝી હતું.
મજા આવી ગઈ?
હવ.
ચલો ડન, સરસ. શું કહેવું છે આજના પેપર વિશે? કંઈ બોલવું છે?
ના ના, સારું હતું.
અરે બોલો કંઈક બે શબ્દો.
સારું હતું પેપર.
મતલબ જે પેપર સોલ્વ કરે એમાંથી બધું મળી ગયું કે કંઈ બહુ વિચિત્ર પ્રકારનું?
હા, મળી ગયું. ના ના, વિચિત્ર નતું, સિમ્પલ હતું.
ચલો, કેટલો ટાર્ગેટ રહેશે?
એ 70થી અપ.
પહેલી બીજીથી વધારે આવશે?
હા.
ચલો ડન, ગુડ. ચલો તો અંદાજે લગભગ દરેક બાળકોનું રિઝલ્ટ પહેલી બીજી કરતાં સારું રહેશે એવું લાગી રહ્યું છે. કેવું રહ્યું આજે પેપર? શું કહેવું છે પેપર વિશે?
સારું ગયું સર. પેપર તો સર થોડું ઇઝી હતું, પણ એક બે પ્રશ્નો એવા હતા કે જે ટફ હોય.
હા, અચ્છા. અને જનરલ ઓપ્શનમાં ફાયદો થયો?
હા, ખૂબ ફાયદો થયો.
અચ્છા, અને સેક્શન એ
સેક્શન એ તો ગયો સર, 20 ઉપર આવી જશે.
કેટલા થઈ જશે ટોટલ?
ટોટલ 60+ તો, 65+ તો થઈ જશે.
ચલો ગુડ, સરસ. ચલો ડન. તો ઓલ ઓવર બાળકોનો ઉત્સાહ સારો રહ્યો છે અને આપણે મળીશું નવા પેપરની અંદર. ત્યાં સુધી તો બાય.